હનુમાનજીના આ 12 નામોનો જાપ કરવાથી દૂર થશે તમારા કષ્ટો, ઘરમાં આવશે સુખ સમૃદ્ધિ. એકવાર જરૂર જુઓ. કહેવાય છે કે કળિયુગમાં હનુમાનજી આ ધરતી પર જ નિવાસ કરે છે. હનુમાનજી દરેક મુસીબતને હરાવી દે છે. તેથી સનાતન ધર્મમાં એવી માન્યતા છે કે કળિયુગમાં એટલે કે વર્તમાન સમયમાં હનુમાનજીની ઉપાસના કરવાથી માત્ર સંસાર જ નહીં પણ પરલોક પણ સુધરી જાય છે. આરાધ્યાની પૂજાના ઘણા સ્વરૂપ છે, પરંતુ શું તમે ઘણા દેવોના 12 નામોનો જાપ કર્યો છે જે દરેક મુશ્કેલીને દૂર કરે છે? હવે અમે તમને હનુમાનજીના એવા 12 નામો વિશે જણાવી રહ્યા છીએ જેનું જો મંગળવાર અને શનિવારની સાંજે જાપ કરવા. હનુમાનજીના 12 નામ સાંભળો. 1. ઓમ હનુમાન. 2. અંજલિ સુત. 3. વાયુપુત્ર. 4. મહાબલી. 5. રમેશ સત. 6. ફાલ્ગુન સખા. 7. પિંગાક્ષા. 8. અમિત વિક્રમ. 9. રુધિક્રમણ. 10. સીતાશોક વિનાશક. 11. લક્ષ્મણ પ્રાણદાતા. 12. દશગ્રીવ દર્પહ. આ સાથે જો તમે આ જાપ બપોરના સમયે કરો છો તો લોકોને અપાર ધનની પ્રાપ્તિ થાય છે. જ્યારે સાંજે 12 નામોનો જાપ કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમજ રાતે સૂતા પથારી પર આ 12 નામોનો જાપ કરવાથી શુભ કાર્ય તો બને જ છે, પરંતુ શારીરિક કષ્ટોથી પણ મુક્તિ મળે છે. જો રાતે સૂતા પહેલાં આ નામો 12 વાર જાપ કરવામાં આવે તો હનુમાનજી દરેક સમસ્યા દૂર કરે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.